જય માતાજી, તમે કેમ છો મિત્રો? અમારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. અને જો આ બધા ગેંગ પતંગ ઉડાડે છે. જો આ પતંગ રહી રે, જો આપણો વારો પતંગ ઉડાડવાનો આવી ગયો છે. તો આવડે ઉડાડતા?
હા.
કંઈક કહી દે મિત્રોને આપણા. કહી દે.
લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આ નવા વીડિયો
જે બોલતા નહીં આવડતું તો કીજો. એ પતંગ, એ પતંગ, એ યા એ ગયું, એ એ ગઈ લ્યા, ગઈ, દોડ દોડ. જો અમારી પતંગ વી ગઈ હાલમાં, તૂટી ગઈ. વિડીયો ઉતારવા પતંગ વહી ગઈ.
થઈ ગઈ.
હા, દોડ.
હવે પાછી લેવાની પછી.
અમારી પતંગ વી ગઈ.
દોરો અને લેવાનો પછી.
એમ કે હેલો
હવે
કે દે, હેલો હેલો કે. જો પતંગ વી ગઈ, હવે શું કરવાનું?
હવે વહી ગઈ.
શું કરે તું? કાગળિયા છો હમું જો
આ બે છે.
તું હેઠે ઉતરી ને પડી ન કર. પતંગ વી ગઈ આપણી. જો બબલું લ્યો સામે, એમ કે બબલુ
આ એ પતા હોય જ.
પતંગ વી ગઈ. શું લાયો? લાડવા. હમ બે જા, તને કોઈ લાડવાનું આપ્યો?
ના ના.
મજા આવી?
દીદુ આલે તારું નવું.
પતંગ વી ગઈ અમારી, ખબર છે?
હા, આલે.
તાજા તાજા બનાવે મમરા લાડવા. ખાસ શું ખાસ? હે લાડવા. એમ કે હેલો. જો અત્યારે આપણે ખાવાનું આવી ગયું છે, થોડોક નાસ્તો, છાશ ઠંડી ઠંડી અને મંચુરિયન, કોબી. પતંગ ઉડી બહુ, જો બે ત્રણ ઉડી. તો હું ખાઈ લેવી. તમને કે ખાવા બોલાવીશ નહીં, એવું હોય તાલો મારે ઘરે.
તો ખાઈને પછી મળવી, નાવાનું એ જે બાકી. તો જો અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે અને કાળું થઈ ગયો ને રેડી થઈ ગયો રેડી.
હા,
તું શું કરે?
પૈસા ઉડાડું.
ને પૈસા ઉડાડવાના તાર લગ્નમાં ઉડાડજે ને, અત્યારે શું કામ ઉડાડે? હજી તું નાઈ નાખ્યું?
ઉડાડવાના છે. કોણ?
તું
હજી ગરમ પાણી મૂક્યું છે.
હે ગોળા દાજમાં જ ભાઈ. હજી મારે નાવાનું બાકી. જો મિયાના કપડા આયા તારા એમ હેવી ચાર વાગ્યાના. હું ખાસ
પાપડ
ભૂંગળા કહેવાય.
ભૂંગળા ભૂંગળા.
હા લાય થોડુંક તો દે.
આ બે જૂઠું કરે હે.
હાલ આપણે નેટમાં પૈસા આવવાનું ચાલુ થાય ને એટલે તારે શું લેવાનું?
આઈફોન.
તારે
વિવો નો ફોન.
લ્યો વિવો નો ફોન લેવો છે? આ તો આઈફોન ઠોકે છે.
તો પૈસા આવે તો ને.
પૈસા આવશે હવે. આમ આમ શું કરે? જો આ વાડી હે બધી.
આપણી નથી હો.
મેં કીધું આપણી વાડી છે,
ગાપાનો તું ગાપા નો દબાય.
પણ મેં કીધું આપણી વાડી છે.
ટટણા ટણાણા ટટણા ટણાણા ટટણા ટણાણા.
ઓલી મોટર પડે છે.
અરે
બાય રેખો લાગે શરીર થાય હું મોટો રાજા ભોજ લાગુ.
સફો છે સફો.
સપો. રવિવારે આપણે પ્લેન ગોઠવો, પ્રોગ્રામ નહીં રાખવો.
શું પ્લાન? કીનો પ્રોગ્રામ?
આ વિડીયો દસ લાખ આવે ને, દસ લાખ નહીં પણ દસ ખાલી નકરી લાઈક આવે ને તોય આપણે ઓળાનો પ્રોગ્રામ કરવો. બોલ, દસ લાઈક આવે ને એટલે ઓળાનો પ્રોગ્રામ કરવાનો હે. બોલ હાલ કહી દે બધાને, કરાવી દો દસ લાઈક.
હા તે કરશું.
હાલો
હાલો દસ લાખે ઓળાન પ્રોગ્રામ, વીસ લાખે બીજું કઈ.
પેલા દસ લાઈક તો થવા દે આના વિડીયોમાં. દસ લાઈક થઈ જાય એટલે ઓળાનો પ્રોગ્રામ અને વિડીયો બનાવશું. હાલ જો આ વિડીયોમાં આપણે દસ લાઈક આવે ને તો ઓળાનો પ્રોગ્રામ કહી દે બધાને, લાઈક કરજો હટાહેઠ.
તો હંધાઈ લાઈક કરી નાખજો, અમારે ઓળાનો પ્રોગ્રામ ખાવો હોય એક તો.
ઓળાનો પ્રોગ્રામ ખાવો, ઓળો નહીં ખાવો કા?
હા, અને હાથે સાથે સાથે રોહિત તો ગુલાબ જાંબુ પણ મુગાવ. તો
એ ગુલાબ જાંબુ નહીં, એમાં હો લાઈક થવી પડે.
તો
ઓળો ઓળો.
તો તમે હંધાઈ પણ ભોગી જાજો, ફટાફટ લાઈક કરજો.
હા આપણી વાડી છે ને, ના જ જવાનું ઓળો બનાવવા. ઓળો બનાવશે કોણ? આમાં કોઈને આવડે છે?
મને આવડે છે ને, ઊંધિયું આવડે.
હા
હા
હે ઊંધિયું બટાકાનું શાક આવડે?
બધું આવડે. હા, મને બટેકાની ડુંગળી બતાડું શું કરવાનું.
કે તો હોય બોલીને
નથી બતાડ્યું. તું અમે કલાક કરીશ ને પાછો અમારે પાસે ખોટો ટાઈમ નથી. કા ગાળો
તો હંધાઈ તમારે ઓળો ખાવો હોય તો
રેત તે સાલનો જ બતાડ તારો કેવો છે.
તો
સાલનો જ જો આમ કોક ભૂત યો સાંગલો.
તમે હંધાય તો હટામટ લાઈક કરી દીજો, એટલે તમે પણ ખાવા ઓળોનો પ્રોગ્રામ આવી જાજો.
હા, જીને તમ તાર આવો હોય ને.
હાય હાય, ભારત ભૂંગળી અઢીસો ડુંગળી ડુંગળી માં તેર ભરતો કરે કે
એટલે આ કરી જ જો. આ કઈ કાનમાં કહેતો તો હું કહેતો?
કઈ નતું કીધું, ઈ તેમ કીધું પૈસા દી.
એટલે એક વખત પાછું બોલતો.
ભારત ભૂંગળી અઢીસો ડુંગળી ડુંગળી માં તૈયાર ભરતો કરે કે
હાલો નાવા જઈશું.
હા,
હાલો તારે નાવા.
તારો ભાઈ આટલા રૂપિયા રો છે.
કોનો ભાઈ એટલો રૂટલા છે તારો ભાઈ?
તારો ભાઈ એટલા રૂપિયા રડતો મની મની ને ગાડો ડિસ્કો કરે.
હાલો એક વખત હાલો.
આમોદ આમોદ.
હા હા કાળો, હા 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 કાળો ટેટુડો જતો તને આવડે? એટલે રાત કાઈ બોલે કાળો ડુંગળી વાળું બોલાય.
ભરત ભૂંગળી અઢીસો ડુંગળી ડુંગળી માં તૈયાર ભરતો કરે કે.
બાય બાય કહી દો.
Bye bye.
અહીંયા મારો વિડીયો પૂરો થાય આજનો બ્લોગ, અને તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, બરોબર? બહુ મહેનત થાય વિડીયો બનાવવામાં, લાઈક કરી દેજો. કાલે બીજો બ્લોગ.